નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો જે રીતના મિત્રો કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5નું પીએમએલ જાહેર થયું છે, તો એ પીએમએલ પરથી આપણે એસઈબીસીના ઉમેદવારોની એક યાદી આપણી પાસે આવી છે, તો એ માહિતી તમારા સુધી પહોંચે એટલા માટે બનાવ્યો છે. તો દરેક મિત્રોને ઓબીસીમાં મેરિટ કેટલું અટકશે, ક્યાં સુધી રહેશે, તો એની સંપૂર્ણ માહિતી મળે એટલા માટે એક એનાલિસિસ સાથેનો આ વિડીયો છે મિત્રો. એટલે એ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલમાં મિત્રો જોડાઈ શકો છો. આપણી ચેનલમાં ડેલી જે કાંઈ tet tat ભરતીની નાની મોટી જે કાંઈ માહિતી મિત્રો અપડેટ આવે છે, તો એ આપણે ચેનલના વિડીયો દ્વારા તમારા સુધી માહિતી પહોંચાડીએ છીએ મિત્રો. તો આપણે જાણીએ જ છીએ મિત્રો કે જે રીતના 6થી 8નું જિલ્લા પસંદગી સ્થગિત થયું, ત્યાર પછી આ સમય દરમિયાન ભરતી બોર્ડ દ્વારા જે ખાસ કચ્છ જિલ્લામાં જે શિક્ષકોની ઘટને રજૂઆતને ધ્યાનમાં રાખીને સૌપ્રથમ કચ્છ ભરતી ધોરણ 1થી 5નું પીએમએલ જાહેર થયું છે મિત્રો. તો હવે આપણે થોડુંક એનાલિસિસ દ્વારા સૌપ્રથમ તો મિત્રો આપણે જે કચ્છ ભરતી ધોરણ 1થી 5ની જે જાહેરાત આવી છે, તો એ જાહેરાતના અનુસંધાનમાં વાત કરીએ તો કઈ કેટેગરીમાં કેટલી જગ્યા ફાળવવામાં આવી છે, તો એના વિશે થોડુંક આપણે માહિતી મેળવીએ. ત્યાર પછી આપણે એનાલિસિસમાં થોડીક વધારે ચિત્ર સ્પષ્ટ થશે મિત્રો. તો વાત કરીએ તો કચ્છ ભરતીની, તો કુલ જોઈએ તો 2500ની જગ્યા છે મિત્રો કચ્છ 1થી 5માં. તો હવે એમાં જો જનરલની વાત કરીએ તો 1191 જગ્યા છે, એસસીમાં 183 જગ્યા, એસટીમાં 197 જગ્યા અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસીની વાત કરીએ તો 779 જગ્યા છે મિત્રો. તો આમ જોઈએ તો આ પરથી આપણને અંદાજ આવશે કે જે પીએમએલ જાહેર થયું છે તો એમાં એસઈબીસીના ઉમેદવારો કેટલા મેરિટવાળા કેટલા ઉમેદવારો છે, તો એના પરથી આપણને ખ્યાલ આવે મિત્રો. તો મિત્રો આ કચ્છ ભરતી ધોરણ 1થી 5નું જે પીએમએલ જાહેર થયું છે તેમાંથી એસઈબીસીના ઉમેદવારોની એક યાદી મિત્રો અલગ તારવવામાં આવી છે. તો આપણે જોઈએ તો જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો મિત્રો, તો એ એસઈબીસીના ઉમેદવારોની કચ્છ ભરતીમાં 1થી 5માં જે પીએમએલ આવ્યું તો એમાં એ ઉમેદવારોનું લિસ્ટ છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે જેટલા ઉમેદવારો છે એટલા ઉમેદવારો એસઈબીસીના છે મિત્રો. તો એ સામે તમે જુઓ તો ફોર્મ નંબર છે, કેટેગરી છે, મેરિટ નંબર છે, તેમની કેટલી ટકાવારી છે તે પણ જણાવવામાં આવ્યું છે મિત્રો. તો તમે ખાસ સમજો તો એસઈબીસીમાં 779 જગ્યા છે મિત્રો. 80 ઉમેદવારોનું ક્રમ જોઈએ તો કેટલું મેરિટ ત્યાં રહેશે તે પરથી આપણે એક અંદાજ લગાડશું. એટલે કોઈ મિત્રો એવું ના સમજવું કે 779 ઉમેદવાર સુધીના જ ઉમેદવારોને મેરિટ લિસ્ટમાં આવશે, બાકીના નહીં આવે. તો એના વિશે પણ થોડીક તમને માહિતી મિત્રો આપું. તો આપણે સૌપ્રથમ તો આંકડો જોઈ લઈએ કે એસઈબીસીમાં 1થી 5ની કચ્છ ભરતીમાં કેટલામો નંબર છે ઉમેદવારનો, તો આપણે જોઈ લઈએ મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, તો 679 નંબરનું વાત કરીએ તો 679માં જોઈએ તો આ રીતનો આંકડો આપણી સામે આવે છે મિત્રો. તો એમાં વાત કરીએ તો 679માં તો 68.86% મેરિટ આમ જોઈએ તો આપણે સામે આવે છે. એટલે આ પરથી અંદાજ લગાડવો મિત્રો ઘણો મુશ્કેલ છે, પરંતુ તમને હું જણાવી દઉં કે જે રીતના સામાન્ય ભરતીમાં જોઈએ તો 9000થી પણ વધારે ફોર્મ ભરેલા અને છેલ્લું જે ઉમેદવાર હતો તો એ ઉમેદવાર 51.95 આસપાસ કંઈક એને મેરિટ હતું, તો પણ એનો સમાવેશ થઈ ગયો હતો મિત્રો. એટલે આમ જોઈએ તો જે સામાન્યમાં 1થી 5માં જે ઉમેદવારોએ ફોર્મ ભરેલા એ જ ઉમેદવારો હવે આ કચ્છ 1થી 5 ભરતીમાં રિપીટ થયેલા છે મિત્રો. એટલે જે ઉમેદવારો સામાન્યમાં લાગી ગયા છે તો એ ઉમેદવારો આમાં તો નહીં આવી 100% મિત્રો. બીજું કે આપણે જે રીતના જનરલનું ક્રાઇટેરિયા હતું કે ભાઈ 33+ ઉંમરના હોવી જોઈએ અને 90+ માર્ક હોવા જોઈએ, આવું આ કાંઈ નિયમ હતો મિત્રો. તો હવે ઘણા ઉમેદવારો આ નિયમને કારણે જનરલમાં મેરિટ નહોતા બનાવી શક્યા, પોતપોતાની કેટેગરીમાં મેરિટ બનાવતા. હવે એ મેરિટ કેટેગરીમાં પણ એમનાથી હાઈ મેરિટવાળા કુલ જગ્યા જે કેટેગરીમાં આપી હતી તો એમાં એ ઉમેદવારો સમાવેશ થઈ શકતો નહોતો, એટલે સામાન્ય ભરતીમાં 6થી 1થી 5માં એ ઉમેદવારો લાગી શક્યા નથી મિત્રો. હવે સામાન્યમાં જે ઉમેદવારો જે તે કેટેગરીનું હાઈ મેરિટ ધરાવતા હોય તો એ ઉમેદવારો લાગી ગયા છે, એટલે હવે એ ઉમેદવારો કચ્છ ભરતીમાં રિપીટ નહીં થાય. એટલે જે મિત્રોને અમુક માર્ક હોય કે અમુક નંબરથી હોય તો એ મિત્રોને પણ હવે કચ્છ ભરતીમાં 100% લાગવાના પૂરેપૂરા ચાન્સ છે મિત્રો. ભલે તમે જનરલ કેટેગરી પ્રમાણે ફોલો ન કરતા હો, એમાં તમારું મેરિટ ના બનતું હોય અથવા તો સમાવેશ પણ એમાં ના થતો હોય, તો પણ તમે તમારી અનામતની જે તે કેટેગરી હોય તો એ કેટેગરીમાં તમારો 100% મિત્રો ચાન્સ છે. એટલે દરેક કેટેગરીમાં એવું નથી કે એસસીબીસીમાં જ આવું જોવા મળશે, પરંતુ દરેક કેટેગરી હોય, જેમ કે આપણે એસસી હોય, એસટી હોય કે ઈડબ્લ્યુએસ, તો આ કેટેગરીના ઉમેદવારોને પણ કચ્છ ભરતીમાં 100% ચાન્સ છે મિત્રો. એટલે કોઈ ઉમેદવારોએ કેટલું મેરિટ રહેશે, ક્યાં સુધીનો સમાવેશ થશે, તો એ મિત્રો ચિંતા કરવાની જરૂર નથી. હા, એક તમારે ચિંતા એ કરવાની કે તમે લાગો તો તમારે ત્યાં આજીવન જોબ કરવાની હોય છે મિત્રો. એટલે આ એક પ્રશ્ન છે. બાકી તો બધું તમે કચ્છ ભરતીમાં ફોર્મ ભર્યા એટલે તમારું સિલેક્શન તો થવાનું જ છે મિત્રો. તો બસ મિત્રો, આ માહિતી તમારા સુધી પહોંચે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો, જેથી કરીને ઉમેદવારોને ખ્યાલ આવે કે તમે 1થી 5માં કચ્છ ભરતીમાં ફોર્મ ભર્યું છે, તમારું મેરિટ ડાઉન છે, તો પણ તમારે આશા રાખવાની છે મિત્રો. અને બીજું કે હવે કચ્છ ભરતીમાં જોઈએ તો પીએમએલ જાહેર થયું ત્યારથી જે વાંધા અરજી કરવાની 8 તારીખ છેલ્લી હતી મિત્રો, તો આજે જોઈએ તો 8 તારીખ છે. એટલે દરેક મિત્રોએ કોઈ વાંધા અરજી કરવાની થતી હોય, હજી એ કરવા રજૂ કરવા એટલે કે વાંધા અરજી જમા કરાવવા ગયા ના હોય તો મિત્રો જે તે રિસીવિંગ સેન્ટરે જઈને તમારી જે તે કાંઈ વાંધા હોય તો એ બાબતનું તમે અરજી આપી શકો છો મિત્રો. તો બસ મિત્રો, આ રીતે જોઈએ તો દરેક મિત્રોનો કચ્છ ભરતીમાં સમાવેશ થવાની પૂરેપૂરો ચાન્સ છે મિત્રો. એટલે આમ જોઈએ તો 9થી 12માં ઘણા પણ ઉમેદવારો લાગી ગયા છે, ઘણા ઉમેદવારો 6થી 8માં પણ લાગવાના છે. પાછળ 1થી 5ની કચ્છની ભરતી થયા પછી 6થી 8ની પણ આવવાની છે, એટલે એ ઉમેદવારો પણ એમાં લાગવાના છે. એટલે આમ જોઈએ તો સામાન્ય 6થી 8ની જિલ્લા પસંદગી સ્થગિત થયા પછી ઘણા ઉમેદવારો જે પ્રોપર કચ્છ જિલ્લાના હોય તો એ મિત્રો માટે તો આ ભરતી આમ જોઈએ તો ગિફ્ટ બરાબર છે મિત્રો. કારણ કે જો તમે કચ્છના હો અને 6થી 8માં કે 1થી 5માં સામાન્યમાં લાગ્યા હોય તો તમારે દૂરનું વતનમાં જવું પડતું મિત્રો. એટલે હવે આમ જોઈએ તો તમારે ત્યાંથી રિપીટ થઈને પાછા જો કચ્છ જિલ્લામાં આવો તો સમાન સંવર્ગ હોય એટલે તમારે 3 લાખ રૂપિયા ભરવાનો થતો હતો મિત્રો. પરંતુ આમ જોઈએ તો કચ્છની ભરતી પ્રથમ થાય. બીજું કે હવે ફાઇનલ મેરિટ યાદી ક્યારે આવશે? તો મિત્રો, જેવું પીએમએલની જે કાંઈ વાંધા અરજી તારીખ પૂરી થાય એટલે ટૂંક સમયમાં ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે મિત્રો. તો આજ પણ આર્ટિકલ છાપવામાં આવ્યો છે આ ભરતીને લઈને, જેમાં કહેવામાં આવ્યું છે કે ધોરણ 1થી 5માં શિક્ષક દિને 2500 શિક્ષકોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવશે. તો આ માટે જોઈએ તો દરેક જિલ્લા મથકે જાતિ ખરાઈ માટે કે ડોક્યુમેન્ટ ખરાઈ માટેની કામગીરી કરવામાં આવશે. જો રોજના 400 ઉમેદવારોની જાતિ કે ડોક્યુમેન્ટ ખરાઈ થાય તો 5 સપ્ટેમ્બર શિક્ષક દિવસે આ 2500 શિક્ષકોની કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5માં નિમણૂક ઓર્ડર મળશે મિત્રો. તો આમ જોઈએ તો કચ્છના ઉમેદવારો માટે આ પણ એક સારા ન્યૂઝ છે કે 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસે કચ્છ જિલ્લાને કાયમી શિક્ષકોની જે ઘટ છે તો એ ઘટ પણ શિક્ષક દિવસે પૂરાશે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી એ વિડીયોના માધ્યમ દ્વારા પહોંચાડી છે. આગળ પણ શિક્ષણ સહાયક હોય કે વિદ્યા સહાયક હોય, જે કાંઈ નવી અપડેટ મિત્રો આવશે તો ચેનલમાં આપણે વિડીયોના માધ્યમ દ્વારા તમને માહિતી પહોંચાડીશું મિત્રો. વિડીયો શેર કરજો અને આવી જ tet tat ભરતીને લગતી માહિતી મેળવવા માટે ચેનલમાં જોડાઈ લેજો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.